નવસારી વિજલપોર નગરપાલિકામાં શ્વાનોનો આતંક વધી રહ્યો છે. વિજલપોરમાં થોડા દિવસ પહેલા એક નાના બાળકને શ્વાને બચકું ભર્યું હતું, જે ઘટનાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને શ્વાનને લાકડીના ફટકા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટના બાદ પાલિકા દ્વારા કામગીરીના બણગા ફૂંકાઈ રહ્યા છે, પરંતુ હકીકત એવી છે કે પાલિકા પાસે શ્વાનો પકડવાના સાધનો જ નથી. સુરત બાદ નવસારીમાં શ્વાન દ્વારા માનવને બચકા ભરવાના બનાવો બની રહ્યા છે. વિજલપોરમાં શ્વાન કરડવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેથી શ્વાનોનો માનવ પર હુમલો કરવાની ઘટનામાં વિજલપોરની સ્થિતિ સુરત જેવી થઈ ગઈ છે. રસ્તે ચાલતા કે ઘરની બહાર બેસેલા નાના બાળકો સહિત વૃદ્ધોને શ્વાનો કરડી રહ્યા છે, જેથી હવે લોકો શ્વાનને રમાડવાની જગ્યાએ તેનાથી દૂર ભાગી રહ્યા છે. એક સમયે લોકો સોસાયટીમાં રહેતા શ્વાનોને રમાડતા હતા અને તેમને જમાડતા પણ હતા, પરંતુ હવે સોસાયટીમાં શ્વાનોની હાજરીને લઈ લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. નવસારી જિલ્લામાં ખાસ કરીને વિજલપોર શહેરમાં શ્વાનો કરડવાના બનાવો બની રહ્યા છે. તેવામાં વિજલપોર મારુતિનગરમાં એક શ્વાને નાના બાળકને બચકા ભરી લેતા તેના પરિવારજનોએ બાળકને તાત્કાલિક સારવાર અર્થે નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. તો બીજી તરફ આ ઘટનાને લઈ સ્થાનિકો રોષે ભરાયા હતા અને શ્વાનને લાકડીના ફટકાઓ માર્યા હતા, જેના કારણે શ્વાનનું મોત થયું હતું. આ અગાઉ પણ વિજલપોરના મારુતિનગરમાં એક જ દિવસમાં તેર લોકોને શ્વાન દ્વારા હુમલો કરવાની ઘટના સર્જાઈ હતી, જેના કારણે લોકો શ્વાન સામે રોષે ભરાયા હતા. આ દરમિયાન હડકાયેલ શ્વાન દેખાતાની સાથે જ સ્થાનિકોએ શ્વાનને લાકડાના ફટકાઓ માર્યા હતા, જેના પગલે શ્વાનનું મોત નીપજ્યું હતું. આ શ્વાન કરડવાના બનાવો છેલ્લા ઘણા સમયથી વિજલપોર સહિત જિલ્લામાં બની રહ્યા છે, ત્યારે નગરપાલિકા શાસકો કે અધિકારીઓ આ બાબતે કોઈ ધ્યાન આપી રહ્યા નથી તેવી સ્થાનિકોમાં ચર્ચા છે. પાલિકા શ્વાનો કરડવા બાબતે કોઈ પગલાં ન ભરતી હોવાથી સ્થાનિકો તેમની જ રીતે હડકાયેલા શ્વાનોને મારી રહ્યા છે, ત્યારે આ બાબતે ઘટતું કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નવસારી અને વિજલપોર શહેરમાં શ્વાનોના માનવ પર હુમલાના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે.
ડૉક્ટર વિરેન્દ્રસિંહ, આરએમઓ. હા, ગયા જનવરીમાં છે ડોગ બાઇટના કેસો મને અહીંયા આવેલા ત્રણસો પંદર અને કોઈ બહુ વધારે સિરિયસ નથી. ઓર અત્યારે સુધી બાર તારીખ બાર દિવસ સુધીમાં નાઇન્ટી સેવન કેસો છે ડોગ બાઇટના. એને ઓન ઓન એવરેજ નવથી દસ પેશન્ટ આવે છે ડેલી. મારે અહીંયા બધાને ઇન્જેક્શન આપીએ છીએ. એક મહિનામાં ચાર ઇન્જેક્શન આપવાના હોય છે. સમયસર લઈ જાય છે, એટલે આજ સુધીમાં કોઈ કેસ હડકવાના આવ્યા નથી મારે અહીંયા. જે લોકો સમયસર લેતા છે ઇન્જેક્શન, હડકવા થતા નથી. એક જાતના રસી છે, રસીથી પ્રોટેક્શન થઈ જતું છે. જરૂર છે કે લોકો તત્કાલ આવી જાય. લોકો અગર કોઈ ડીલે કરે તો પછી ઇન્ફેક્શન જવાની ચાન્સીસ રહે છે. અને કૂતરો કરડે ત્યારે એક ચીજ ધ્યાન રાખવાનું છે કે તરત જ સાબુ પાણીથી ઘાવ સાફ કરી નાખે. તરત જ કરડે તો એક મેસેજ જવું જોઈએ લોકોનામાં. સાબુ પાણી સાફ કરી એટલે જે કે એને ઝેર છે ને, જે વાયરસ હોય છે, બોડીમાં જતા જ નથી અને પ્રોટેક્શન થઈ જાય છે. પછી તો હોસ્પિટલ તત્કાલ આવી જાય, એને ઇન્જેક્શન તો અવેલેબલ છે, અમે કંઈ શોર્ટેજ નથી, બધાને આપતા હોય છે. આ એક મેસેજ છે.
નવસારી સિવિલ હોસ્પિટલના આરએમઓ બિરેન્દ્રસિંહ પાસેથી શ્વાન કરડવાના કેસ બાબતે જાણવા મળ્યું હતું કે ગત જાન્યુઆરી મહિનામાં શ્વાન કરડવાના ત્રણસો પંદર કેસ નોંધાયા હતા. આ મહિને પણ રોજ શ્વાન કરડવાના આઠથી દસ દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે. કેટલાક લોકો તો સરકારી હોસ્પિટલની જગ્યાએ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા હોય છે. ત્યારે કહી શકાય છે કે નવસારી જિલ્લામાં દર મહિને અંદાજે ત્રણસો પચાસ કે તેનાથી વધુ શ્વાન કરડવાના કેસો નોંધાઈ રહ્યા છે. બીજી બાજુ વાત કરીએ તો સુરતમાં શ્વાન કરડવાની ઘણી ઘટનાઓ બની છે, જેથી સુરત મહાનગરપાલિકાએ વોર્ડ વાઇઝ શ્વાનોની ગણતરી સાથે રસીકરણ અને ખસીકરણની કામગીરી આરંભી છે. તેમજ રેબિસની રસી વિનામૂલ્યે આપી રેબિસ ફ્રી સિટી બનાવવા જઈ રહ્યા છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા પણ આગામી ટૂંક સમયમાં મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. ત્યારે શું મહાનગરપાલિકા શાસકો અને અધિકારીઓ વિજલપોરની નાની નાની સમસ્યાઓનું નિરાકરણ લાવશે કે પછી વિજલપોરમાં વિકાસના કામો માત્ર કાગળો પર જ થશે? Deepak Vasava, S twenty four news, Navsari.